Sonalika tractor વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Sonalika 740 3 ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે આશીષભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલમાં ટ્રેક્ટર, સાવ ઓછું ચાલેલું, શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ટોટલ જવાબદારી. અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે. પાવર સ્ટેરિંગ વાળું આ સોનાલિકા ટ્રેક્ટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, આશીષભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર ન્યૂ કન્ડિશનમાં આખા તમે જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર, કિંમત 4,75,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર, નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. આશીષભાઈના 9749 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.